એ ઉભું રાખજો, ઉભું રાખજો, ઉભું રાખજો.
બોલ.
બરોબર, મને ખાલી મારા ઘેર ઉજી લેતા જો.
હા, લ્યા શું ખેરુચી લેતા જો, આપણે ઠોચું હોત તો હાથ પગના ભાજી રોત.
એટલે બરોબર કશું નથી.
તમે ઓમ આવજો, સાઈડમાં આવો પેલા. મગજ જ નહીં, આડા ઉતરી જો. આટલો બધો મરવાનો શોખ હોય તો હાઈવે ઉપર ઘણા ટાયર બા હેડીસી પેઈ જો મય થઈ પારા આવે
એટલે બરોબર કોઈ અમને મરવાનો શોખ નહીં.
તો પછી અસુબાના તાણ વચ્ચે શું લેવા ઉતરી પડો હો?
એટલે હું હાથ હાલતો હતો ને તો કોઈ ઊભું નતું રાખતું, એટલે પછી મારા વચ્ચે ઉતરવું પડ્યું.
બોલો શું હતું?
મને ખાલી મારા ઘેર ઉજી લેતા જજો, મને પગ દુખાય છે.
માલય તમે લઈ જવાની ના નહીં, આમ તો છે ને હું લેતો જોત, પણ આ મારા બાઇકના જમ્પર પટી ગયો છે.
હા, તે કશો વાંધો નહીં, પટી ગયો તો એમાં શું, મારે તો ખાલી મારે ઘેર ઉજી જ જવું હોય.
એટલે પણ તમારે મગજ છે કે નહીં? જમ્પર પટી જાય ને એટલે આ પાછળની સીટ છે ને કોક બેહે ને તો ઠેઠ ટાયર અડવા મોડે.
તે હોકે ટાયરે હટતી હું પકડીને બેસ્યું.
એટલે ભાઈ જાય બધું, મગજ છે કે નહીં આમ?
એટલે બરોબર ના બેહારો શું કે સુકી ના પાડ દો.
એટલે તમને એવું લાગે છે કે મારે બિહારવા નહીં એટલે હું તમને આમ કરું છું?
ઓ તો તાણ.
એટલે નહીં એવું મારે ભાઈ આ જમ્પર પટી જશે ને એટલે નવા નખાવા નથી, પણ હજી નખાયા નહીં.
એટલે બરોબર તમારા કરતી પેલા બાળાય હારા.
ચમ લે બાલે હારા એટલે?
હીરા એક બાઇકમાં 5 જણા જતા હોય ને અને હું ખાલી હાથ હાલું ને તો સઠ્ઠો મન બેહાલી.
100 જણા
ઉવે
એટલે ઈયન તો પણ બાયક નવું છે તો બિહારી એ ખરા, સોએ બિહારી હાથે બિહારી. મારા ભાઈ જૂનું બાયક છે,
એટલે એમ સોખે સોખું કહી દો મને બેહારો જ નહીં, બોને ના ગાડો આવો.
નહીં બિહારવા વજા મગજ ના ખા આખો દાડે આવ્યું છે તાનનું કોઈ પીજું તો ચાલ્યો એક વાત.
જા, તમારે તો ટોટ્યો ના ભાગે ને તો મન કેજો, બિહારો ને મને.
આ મારું બેટું માલ્યું કોઈ ની કોઈ ની કે બાયકમાં બેહારો, એટલે આખો દાડે ચો તન બેહારવાનું હોય. ના ના, કુક હેડે એટલે ફટ લઈને તરત હાથ આલছি. એ ભાઈ ઊભું રાખજો, મને પગે દુખે છે, હાથે દુખે છે, માથે દુખે છે. એટલે ના ના, એટલું બધું દુખતું હોય તો લાવી દો બાયક. ના ના, અને કોઈ ખર્ચો આવે તો કદી કાઢીને તો હાલવા નહીં પૈસા, અને બે હવા ઉડ્યું આપવું છે, કદી 25 રૂપિયા પેટ્રોલ ના હાલવા નહીં, અને રોજ વર રાખવી છે એક બાયક વાળાની. ના ના, મગજ જ નહીં, કશી ખબર જ નહીં પડતી. એટલે વસ્તીના સાધન ચમચમ હેડી કોક દાડો લાવે તો ખબર પડે.
ના ના, વળી બેહવા આવી જાય રોજ રોજ. અને ચેટલી તો દાબાદીરી વળી ઓમ કહેઈન તેમ કહીન પૂંછડું કહીન ઢેકણું કહીન પેલાનું બાયક જોઈ આવો ને બાલાઈનું જોઈ આવો. એટલે એ તો બિહારી વાત કરે છે. અમે જો તમને બિહારી બિહારીને આવે મગજ ખાઈ ગયા મગજ. હાય, હવે જમ્પર નખા બસી પણ પૈસા ચોથી લાવવા? 2-2 હજારના તો જમ્પર આવે છે. કોક કરવું પડશે. શું કરું તો મેળ આવે? એ માલઈ એક આઈડિયા તો હારી આલી છે હો. બાલઈને બાઈક હારું છે, નવું નવું મારા જેવું જ છે. કદી કિયન જમ્પર હું ઉઠાઈ લાવું તો હેડજો પેલા વાત પછી વાત. ના ના, પણ એકલો જ આવ્યો અને કદીક જો બાલઈ જાજી ગયા તો બૈડા રંજી નાખશી. બેહવા દે, ઘડીક વિચારવા દે. શું કરું તો મેળા આવે? એકલો જવું ને પકડાઈ જુ તો? ના ના, એકલા નહીં જાવ. ઓ અમે કાયમ તો સૂર્યો કરી છી, શું બીવો છો બળુપા? હેડી જો ફટ લઈ. ના ના, પણ પકડાઈ જતો વળી. એટલે આ જુજી નહીં પકડાના, ચોથી પકડાઈ જવાના છો? ના ના, પણ આટલા દાડા તો તમે સોનો સોનો ચોરીઓ કરી હતી અને આ તો ચોક ઘેર કરવાની છે. ના ના, કોક વિચારવા દે, તાણા મેળ આવશે. હા, એક મોણાને હંગાત લઈ જઉં તો મારું કોમ થઈ જાય. અને કદીક જો પકડાવાનું થાય ને તો એને મારે કરીને પાછળથી રફુચક કર. બરોબર છે. પેલું બાઇક સાઈડમાં કરી દેવા દે, નકર મારા બાઇકનો ઓળ થઈ જાય. કોઈ ભાડા તો ના.
એટલે રાહુલિયા, શું આમ અત્યારે કર કર કરે?
હા,
જે આવ્યું જોતો નહીં.
તે વાત કરો કાકા, હું આમ ઘર તાણી જ ઉપડે.
એટલે પણ આમાં વાગડી તો કરવાના આવી. તું તાર સારું પિક્ચર કાંઈક મસ્ત નવું આવ્યું ને એવું.
પિક્ચર?
ઉવે.
કાકા, થોડા દાડામાં નવું પિક્ચર આવ્યું હે.
હા, નવું
ઉવે, ઇન્ડિયા પાકિસ્તાન નું યુદ્ધ વાળું.
ઇન્ડિયા પાકિસ્તાન યુદ્ધ વાળું તો કાટકી તામ પાસે એવું ના જોઈએ.
ઉવે, અને પિક્ચર નામ પાછું ચેવું છે?
જેવું
ધુરંધર.
ધુરંધર.
ઉવે,
મસ્ત નામ છે તો પિક્ચર મસ્ત જ હશે.
આ કાર્ટૂન.
એક બોઘો જોતો તો બે મળી ગયા. એ ગટાઈ જાહુ બીવરાવો છો, ઉભા તો કોમમથી ઉભા થયા હોય એવા જ ઉભા હોય છે બે થી બે. લે હેડજો ગટાઈ, તમારું કોમ છે.
શું કામ પડ્યું અત્યારે?
એટલે કોમ શું હોય, તમે હેડો તો ખરા, પછી કહું છું.
હળો તાણી.
હેડો,
મારે આ બાનું છે.
આબુ છે તમારે?
આપશો જ નહીં તારા તો.
લ્યો હેડો તે, મને શું નળો છો
બરોબર, તમને નહીં નડતા પણ મન નડે છે.
તમે? શું નળે છે?
એટલે વન નહીં લેવો, હાસું કહું છું.
ચમ?
આર્યો ડાળ બગાડું છે લ્યા.
અહીંયા આપણે ચો ડાળ મેલવી છે?
દાળ નહીં મેળી પણ તમારું જે કોમ છે ને આર્યો બગાડશે.
કશું નહીં બગાડે, હેડો.
અમને લઈ જો હવે.
લો હેડો, લઈ જવાસી તમને.
એટલે પણ બળુભા, આ માર બાપડો પાડો બોધેલો ચિયોક છોડી જાય.
હા, એટલે પાડા કુલ લઈ જાય તમારો.
એક ની એક જ છે.
હોકી રહ્યો હતી એક ની એક. આપણે હાલ તરત જઈને પાછા આવે છે, આપણે વાર નહીં થાય.
પણ આરે શું ગુંજા હોય નહીં લેવા, હાસું કહું છું હું.
ના, હવે તો હું આયા વગર નહીં રહું.
તમે ના પાડી હોય તો પાડો, લ્યો.
બે તમે હોય કણ ઊંઘો હોય કણ, આ હુઈ જો ઊંઘો હોય કણ, તમારે નહીં આબુ. લ્યો બળુભા.
હલો.
એટલે પણ નહીં આબુ, તારે ઊંઘી હોય કણ.
ના, તમે મેલીને જતા રહો, મારે આબુ.
એટલે હેડો લઈ લેવા જોઈએ ને, હેડો.
હેડો હવે તાર.
એક ના ભલે બે, કશું હોતો નહીં. બે ધોકા બે નહીં પડશે, આપણે શું લેવા દેવા. આયો આયો, હેડો. તો મારી મારી હેડો તો છી. એટલે ખબર નહીં પડતી, હાથ ઉપર બેસી જોઈ છે.
અરે અરે, સ્પીલિંગમાં કાઢવાની.
ઉવે, પણ આસ્તે બોલ થોડું. હવે મારી વાતો પર હું શું કઉ છું, બે બે આટલા ઉભા થાય રો, હું એટલી ગળા જોઈને આવું કઈ રહ્યા ઊંચા શીખ નહીં ઊંચ્યા.
હો.
ઉભા રહો આટલે.
ક્યાં તમારા ભાપેલા જાજી રહ્યા છે?
રાહુલ લે.
હા.
હવે બંધ કર, નહીં જોવું, ઊંઘ આવે છે.
કાકા, હવે ફાઇટ આવે જ છે તાણી.
હવે જેટલી ઘણા ફાઇટ જોઈએ, હવે ન્યાહાર નહીં જવાનું?
જવાનું જ છે.
તો બંધ કરી, હું જાય હવે.
તો શું કરે તાર ક્યાં પિક્ચર કાઢી?
એટલે જોવું સારું ગમતું પણ ઊંઘ આવે છે હવે.
અલ્યા મૂર્ખો, ખબર પડે છે? હમણાં પેલા બાર ભોઠો લઈને આવ્યો તો હું કરો? એટલે આનો ટેમ છે કોઈ નાટક કરવાનો? હમણાં તો બૂતો જ નહીં. હવે હું શું કહું છું આપણો, હવે હું શું ને જઈને જોઈને આવું, ઈર્યા બહાર ના આવી રહ્યું, બરોબર? ઓયથી હલતા ના.
હો.
હમુરદા હાલ્યા છો ને તો તમારી ખબર છે પછી.
જો.
તિદિન તાના દુદુમ તાના તંગરંગરો.
ઓને ચોથી પકડીને લાયેલા તું.
તમે ઉપરથી પડ્યા હતા.
એટલે મારું મગજ ખરાબ થઈ ગયું, હું આના હંગાત લીધો. હું કેવું હવે, ઓના કરતી તો ના લાવ્યો હોત તો સારું તું. આટલી ઘણા હું કોમ કરીને હેડ્યો હોત. હવે વધી હલતા નહીં, બોલતા ના હમુરદું.
અલ્યા તારી, આ બહુ પર ખોલવા જ વળી જાય પણ ફોન લાયા જ નહીં. ભરેજી. એ બાલઈ, 18 નંબરનું ફોન આલજો.
ક્યાં તને ખબર પડે છે? એટલે હું તો કીધું તારો ભાઈ ઢસે, પણ તું મોટો ઢસી. એટલે એ બાપડો ચો સોનો મોનો ઉપર થઈ રહ્યો, તારે ચોકડી કન જવાના આવતું તું મૂર્ખા.
એટલે હું તો તમારી ચિંતા કરતો કીધું તમે કેવી રીતે ખોલશો.
એટલે તારે એ બધી ચો ચિંતા કરવાના આવે છે? હું મારો વળ કરીને આવ્યો છું. જોઈ, તારે બી ખોટી ચો ચિંતા કરવાના આવતી હતી?
પેલા કેવું પડે તો.
હાવ ડોબામાં ઘસી લે તું તો. આખું જા હેડ હવે. હવે વાય નહીં ખોલું, કોઈ ખોલ્યો ને તો હમણાં બાલે જાગી જાય. એ કોમ કરવા દે, બાઈક પાછળ લઈ લેવા દે. યા તારી બાઈક ને લોક મારેલો છે, વાય વાય ખોલવા દે.
એ લોક મારી એમાં શું આટલું બધું કપરોય છે? એ બાલાઈ, તમારા બાઈક ની ચાવી આલજો.
ઓમાય તું ઓમાય. એટલે બેથી બે ઢ ઢસો તમે તો. એટલે ખબર પડે ચિયા ટાઈમે શું વાત કરવી.
એ હવે કરું છે તારીફ જો.
શું તારીફ કરે લે, બેથી બે હાવ રમતા છો તમે તો. એટલે ખબર નહીં પડતી ઈકન જઈને હમણાં ચાચી જાય તો તઈને ને હમણાં પોઠાણ પોઠે ફરી વળશે હમણાં.
અમે
હમણાં તો મગજ જ નહીં. હા, કને લઈને આવ્યો હું એ ઓના કરતી એકલો આવ્યો તો સારું તું. ફટાફટ હવે મથો હેડો.
રાહુલ્યા, એ રાહુલ્યા, એટલે વાહન અંદર મેલે તું? એ વાહન ઘરમાં મેલે તા? મને ચમ એવું લાગે તપેલા ખખડી યાદ જ.
શું કાકડા?
અલે તપેલા વાહન તો મેલ દીધેલા છે.
એટલે બેથી બે મૂર્ખા છો હાવ કે ડોબા જેવો. એટલે ખબર નહીં પડતી તમને.
શું થયું?
શું શું થયું? આ ગોમ ગોદરે હુના કોઠે લાખ રૂપિયા પડ્યા હોય અને તમને બેન કીધું હોય ને કે જઈને લઈ આવો, એટલે તમે એ ના લાયકો. ખબર જ પડતી નહીં. આટલી વારમાં તો 10 બાઈક ને જમ્પર કાઢવા હોય ને તો ફટ લઈને હારી જોય.
જમ્પર ચિયા કલર નું હોય?
તું તો બન જ થા કે ને કમળા હવે ને પાડી દે હમણે. કેવા કલર ના હોય જમ્પર, હજી જમ્પર પાડ્યા નહીં.
એટલે બળુબા.
આવાજ નતા.